નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરી લઈએ તો ગરીબોને મોટી ભેટ મળી છે, દૂધના ભાવ ઘટી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે ઇતિહાસમાં પહેલી વાર એવું થયું છે કે દૂધના ભાવ વધવાની જગ્યાએ ઘટ્યા છે. અમૂલના દૂધ વાપરનાર લોકો માટે મોટા આનંદો, મોટી ભેટ આવી ગઈ છે. અમૂલ દૂધના ભાવમાં ઘટાડો થયો છે. મિત્રો, વાત કરીએ તો અમૂલ ગોલ્ડ બાટલી જે છે દૂધની, તેના ઉપર મિત્રો એક લીટર પાઉચનો જૂનો ભાવ છાસઠ રૂપિયા હતો, તે મિત્રો હવે પાસઠ થઈ ગયો છે, એટલે કે એક રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. આ સાથે મિત્રો અમૂલ ટી સ્પેશિયલ એક લીટર પાઉચનો જૂનો ભાવ બાસઠ રૂપિયા હતો, હવે મિત્રો તેનો નવો ભાવ જે છે તે એક લીટર પાઉચનો સસ્તો થઈ ચૂક્યો છે, રૂપિયો ઘટી ગયો છે. તેની સાથે મિત્રો અમૂલ તાજાનો એક લીટરનો ભાવ ચોપન રૂપિયા હતો, તે મિત્રો હવે ત્રેપન થઈ ચૂક્યો છે. આમ મિત્રો અમૂલ બાટલીની દરેક જેટલી પણ બાટલી આવે છે મિત્રો, તાજા, ગોલ્ડ, આ દરેકે દરેક દૂધની બાટલીના એક લીટરે એક રૂપિયાનો ઘટાડો થયો છે. પહેલા મિત્રો લગાતાર અમૂલ દૂધની અંદર ભાવ વધારો જોવા મળતો હતો, પરંતુ હવે મિત્રો જે છે તે મિત્રો ખાસ કરીને ગરીબો માટે મોટી ભેટ આવી ગઈ છે અને દૂધના ભાવની અંદર એક રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યાર પછીના મહત્વના મોટા સમાચાર વિશે વાત કરી લઈએ તો આજથી સસ્તા રિચાર્જ થયા છે, એટલે કે મોબાઈલની અંદર હવે મિત્રો બેલેન્સ પુરાવવું ખૂબ જ સસ્તું થવાનું છે. નેટ અને વાત કરવાનો મિત્રો જે ટોક ટાઈમનું બેલેન્સ આવે છે, એટલે કે તમામ પ્રકારના રિચાર્જો સસ્તા થયા છે, જેમાં એરટેલથી લઈને વોડાફોન, જીઓ, જે પણ સિમ કાર્ડ તમે વાપરતા હશો દરેક સિમ કાર્ડમાં મોટો ફાયદો, મોટી ભેટો મળવાની છે. ટ્રાયના નવા નિયમ અનુસાર મિત્રો આજથી મોબાઈલ ડેટા વગરના રિચાર્જ પ્લાન જાહેર કરવામાં આવ્યા છે, જેમાં હવે જીઓ, એરટેલ અને વોડાફોનના પ્લાન જે છે તે મિત્રો સસ્તા થયા છે. જેમાં મિત્રો જીઓ તરફથી વાપરવામાં આવતો સૌથી મોટો પ્લાન મિત્રો જે લોકો ત્રણ મહિનાનો પ્લાન પુરાવે છે તે હવે માત્ર ચારસો અઠ્ઠાવન રૂપિયામાં મળશે, જેમાં ચોર્યાસી દિવસની વેલિડિટી સાથે નેટવર્કમાં અનલિમિટેડ કોલિંગ મળવાની છે અને એક હજાર ફ્રી એસએમએસ પણ આપવામાં આવશે. તેની સાથે મિત્રો એરટેલનો જે મિત્રો સૌથી મોટો ત્રણ મહિનાનો પ્લાન છે તે હવે પાંચસો ને નવ રૂપિયાનો મળશે, જેમાં તમામ નેટવર્ક પર અમર્યાદિત ફ્રી કોલિંગ અને નવસો ફ્રી એસએમએસ આપવામાં આવશે. એટલે કે મિત્રો હવે તમે રિચાર્જ પુરાવા જશો તો વોડાફોન, જીઓ અને એરટેલમાં ભાવ ઘટાડો થયો છે, જેથી તમારા હવે રિચાર્જ જે છે તે સસ્તા થશે. ત્યારબાદના આજના સૌથી મોટા સમાચાર વિશે વાત કરી લઈએ તો ખેડૂતોને બજેટમાં શું મળવા જઈ રહ્યું છે? આપને મિત્રો જણાવી દઈએ તો એક ફેબ્રુઆરીએ બજેટ રજૂ થવાનું છે, તેમાં ખેડૂતો માટે મોટી ભેટો, મોટી જાહેરાતો થઈ શકે અહેવાલો આવ્યા છે. તેના વિશે વાત કરીએ તો મિત્રો બજેટની રજૂઆત માટે હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે આવી પરિસ્થિતિમાં નાણામંત્રી નિર્મલા સીતારામન દેશની પચાસ ટકાથી વધારે વસ્તીઓ જેના ઉપર નિર્ભર છે, એટલે કે ખેતી ઉદ્યોગ, આ પ્રકારના ઉદ્યોગ માટે પોતાનો ખજાનો ખોલી શકે છે. આ વખતે મિત્રો દેશમાં ખેતી અને કૃષિનું બજેટ પંદર ટકા વધી શકે છે. આનાથી મિત્રો દેશના ખેડૂતોને કેવી રીતે ફાયદો થશે તે તમને જણાવી દઈએ તો સરકાર દેશમાં ગ્રામીણ આવક વધારવા અને ગામડાઓની અંદર રહેતા લોકોને ફુગાવાને નિયંત્રિત કરવા માટે સતત પ્રયાસ કરી રહી છે, એટલે કે ઘટાડો કરવામાં આવશે મોંઘવારીમાં અને ખેડૂતોને સારા ભાવ મળી રહે, સારા મિત્રો બજેટ ક્ષેત્રમાં ફાળવણી કરવામાં આવશે ખેડૂતો માટે. જેમાં આવી પરિસ્થિતિમાં સરકાર ખેડૂતો માટે કૃષિ બજેટ વધારીને વીસ બિલિયન ડોલર એટલે કે લગભગ એક પોઈન્ટ પંચોતેર લાખ કરોડ રૂપિયા કરી શકે. આ તમામ પૈસા ખેડૂતો માટે વાપરવામાં આવશે. છેલ્લા છ વર્ષમાં મિત્રો કૃષિ બજેટમાં આ સૌથી મોટો વધારો હશે. હાલમાં મિત્રો કૃષિ બજેટ નવ્વાણું પોઈન્ટ એકતાલીસ અજબ રૂપિયા છે. આપને મિત્રો જણાવી દઈએ કે ખેડૂતોને એક મોટી આશા એ પણ છે કે સરકાર બે હજાર રૂપિયાના જે હપ્તા આપે છે તેમાં પણ વધારો કરી શકે છે. મિત્રો, તમારું શું કહેવું છે, સરકારે બે હજાર રૂપિયાના હપ્તામાં વધારો કરવો જોઈએ કે નહીં? કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. તો ત્યારબાદના મહત્વના સમાચાર, મોટા સમાચાર વિશે વાત કરીએ તો સરકાર બનાવી દેશે હવે પાકા મકાનો. મિત્રો, આપને જણાવી દઈએ તો ભારતની અંદર અને ગુજરાતની અંદર ખાસ કરીને ઘણા બધા એવા લોકો છે કે જે ખૂબ જ કાચા મકાનોમાં રહેતા હોય છે, પાકા મકાનો એના માટે હોતા નથી. તો મિત્રો, મોટા સમાચાર આવી રહ્યા છે તેના વિશે વાત કરીએ તો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ કરેલી ઘોષણા મુજબ હવે મિત્રો દરેક કાચા અને જર્જરિત ઘર ધરાવતા લાભાર્થીઓને પાકા મકાન બનાવી આપવામાં આવશે. આની કામગીરી ભાજપ સરકાર દ્વારા કરી આપવામાં આવશે, પરંતુ મિત્રો તેની તારીખો પણ જે છે તે ખૂબ જ નજીક આવી રહી છે, જાણી લેજો. તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં તમે જો મિત્રો પોતાના પાકા મકાન બનાવવા માંગતા હોય તો તમારા ગામના સરપંચ શ્રી અથવા તલાટી શ્રીનો સંપર્ક કરીને ડોક્યુમેન્ટ જમા કરાવી દેજો. નહીતર મિત્રો જો આ તારીખ ચૂકી જશો તો તમારા પાકા મકાન બનશે નહીં. તો જો મિત્રો તમારા પણ કાચા મકાનને પાકા મકાન બનાવવા હોય તો એકત્રીસ જાન્યુઆરી સુધીમાં તમારા ગામના સરપંચશ્રીને મળીને તમારા દરેક ડોક્યુમેન્ટ આપી દેજો. ડોક્યુમેન્ટ મિત્રો કયા કયા આપવા પડશે, કયા કયા જરૂરી પુરાવા છે તેના વિશે વાત કરીએ તો આધાર કાર્ડ, બેંક ખાતાની પાસબુક, રેશન કાર્ડ અને રેશન કાર્ડમાં હોય તે દરેક વ્યક્તિઓના આધાર કાર્ડ, તેની સાથે કાચા મકાનના ફોટા અથવા જર્જરિત મકાનના ફોટા, સાત બારનો દાખલો, ઘર વેરાની રસીદ અને ઘર બનાવવા માટેની જગ્યાનો ફોટો, આ દરેક વસ્તુઓ જે છે તે તમારા સરપંચશ્રીને ડોક્યુમેન્ટ તરીકે આપી દેજો. ત્યારબાદ સરકાર જે છે તે મિત્રો સર્વે પૂરો કરીને મકાન બનાવવાની સહાય બહાર પાડશે. ત્યારબાદ મિત્રો આજના સૌથી મોટા બહેનો માટેના મુખ્ય સમાચાર વિશે વાત કરી લઈએ તો બહેનો માટે હવે છેલ્લો મોટો છેલ્લી તક આવી ગઈ છે. આ સમાચાર મિત્રો ધ્યાનથી સાંભળી લેજો. મિત્રો, સરકાર મહિલાઓના વિકાસ માટે અનેક યોજનાઓ લાવે છે, ત્યારે સરકારે બજેટમાં રજૂ કરેલી મહિલા સન્માન બચત પત્ર યોજનામાં રોકાણ કરવા માટે હવે માત્ર બે મહિના બાકી રહ્યા છે, જેની છેલ્લી તારીખ માર્ચ બે હજાર પચીસ છે. તો આ યોજનાની અંદર મિત્રો સરકાર મહિલાઓ માટે જે છે તે ખાસ કરીને યોજના ચલાવે છે, જેમાં મહિલાઓને સારા વ્યાજ દરે આવક મળે છે. એટલે કે જે પણ મહિલા એવી છે કે જે પોતાના પૈસા જે છે તે સેફ રીતે એટલે કે સુરક્ષિત રીતે વ્યાજ મેળવવા માંગતી હોય તે મિત્રો સરકારને આ બચત પત્ર યોજનાની અંદર મહિલાઓ પૈસા રોકી શકે, જેમાં મિત્રો મહિલા ઓછામાં ઓછા એક હજાર રૂપિયા પણ રોકી શકે છે અને વધુમાં વધુ બે લાખ રૂપિયા પણ રોકી શકે છે. તો જો મહિલાઓ પાસે પોતાની મિત્રો બચત અથવા પૈસા પડ્યા હોય તો બચત પત્ર યોજનામાં રોકી શકે, જેમાં સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ દર સરકાર આપે છે, જેમાં મહિલાઓના પૈસા ઉપર મિત્રો ચક્રવૃદ્ધિ વ્યાજ મહિલાઓને મળે છે અને તમારા પૈસા મિત્રો પડ્યા રહે છે તેના કરતાં આ યોજનામાં જે છે તે વધી શકે છે, કારણ કે સાત પોઈન્ટ પાંચ ટકાનું વ્યાજ દર સરકાર મહિલાઓને આપે છે. ત્યારબાદના આજના સૌથી મોટા મુખ્ય સમાચાર જોઈ લઈએ તો બેંક ખાતાધારકો ધ્યાન આપે. મિત્રો, જો તમે પણ બેંકનું કોઈ પણ કામ કરવા જાઓ છો બેંકની અંદર તો ધ્યાનથી આ સમાચાર સાંભળી લેજો, કારણ કે આ વખતે મિત્રો ફેબ્રુઆરી મહિનાને લઈને મોટા સમાચાર આવી ગયા છે. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં મિત્રો બેંકો કુલ ચૌદ દિવસ બંધ રહેવાની છે અને આ મહિનાની અંદર માત્ર અઠ્યાવીસ દિવસો છે, એટલે કે અઠ્યાવીસ દિવસોમાંથી ચૌદ દિવસ બેંક કામ શરૂ રહેશે, ચૌદ દિવસ બેંકમાં રજા રહેશે. તો મિત્રો આ રજા યાદી જોઈને જજો, જેથી કરીને તમારે બેંકે ધક્કો ના થાય. રજાઓ વિશે મિત્રો વાત કરીએ તો શનિ રવિની રજા જે છે તે મિત્રો ફેબ્રુઆરી મહિનામાં તારીખ બે, આઠ, નવ, સોળ, બાવીસ અને ત્રેવીસ તારીખે આવી રહી છે. તેની સાથે તહેવારોની રજા વિશે વાત કરીએ તો તારીખ ત્રણ, અગિયાર, બાર, પંદર, ઓગણીસ, વીસ અને છવ્વીસ તારીખ, આટલી તારીખો દરમિયાન ફેબ્રુઆરી મહિનામાં બેંકમાં રજા રહેવાની છે. તો જો મિત્રો બેંકમાં કોઈ પણ કામ માટે તમે જાઓ છો તો આ રજા યાદી જોઈને જજો, જેથી તમારે ધક્કો ના થાય. ત્યારબાદના આજના સૌથી મોટા મુખ્ય સમાચાર જોઈ લઈએ તો ગરીબોને મળશે બે લાખ રૂપિયાની ભેટ. મિત્રો આ સહાય યોજના વિશે માહિતી આપી દઈએ તો પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા અકસ્માત પીડિતો માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. તેઓ દ્વારા મિત્રો અકસ્માત પીડિતો માટે કેશલેસ ટ્રીટમેન્ટ લોન્ચ શરૂ કરવામાં આવી છે. એટલે કે હવે નીતિન ગડકરીએ મોટી જાહેરાત કરતા જણાવ્યું કે જો કોઈ વ્યક્તિનો અકસ્માત સર્જાય છે તો આ પ્રકારના પીડિતોને સાત દિવસ સુધી મેડિકલ ખર્ચ દોઢ લાખ રૂપિયા આપવામાં આવશે. એટલે કે કોઈ પણ વ્યક્તિનો એક્સિડન્ટ થાય છે, અકસ્માત થાય છે તો તેમને દોઢ લાખ રૂપિયાની સહાય મળશે, સાત દિવસ સુધીની મફત સારવાર મળશે. આ ઉપરાંત હિટ એન્ડ રન કેસમાં મૃતકો જો મૃત્યુ થયું હોય દુર્ઘટનામાં તો આવા પરિવારોને બે લાખ રૂપિયા સુધીની સહાય જે છે તે આપવામાં આવશે. તેની સાથે મિત્રો નીતિન ગડકરી માટે એક મોટી જાહેરાત મિત્રો નીતિન ગડકરી એક પણ કરી છે કે જો કોઈ વ્યક્તિનું અકસ્માત થાય છે અને તે વ્યક્તિને કોઈ વ્યક્તિ સારી જગ્યા એટલે કે મિત્રો હોસ્પિટલે પહોંચાડે છે તો તે વ્યક્તિને પણ ઇનામ સ્વરૂપ સરકાર પચીસ હજાર રૂપિયાની ભેટ આપશે. વાત કરીએ તો વાહન ચાલકો માટે નવો નિયમ જારી કરી દેવામાં આવ્યો છે. જો મિત્રો તમે રસ્તા ઉપર ગાડી ચલાવો છો તો લાઇટ શરૂ રાખજો. મિત્રો નેવું ટકા લોકો એવા હશે કે જેઓ આ નિયમથી અજાણ હશે. જો મિત્રો તમે પણ સાંજના સમયે એટલે કે છ વાગ્યા બાદ સૂર્યાસ્ત પછી રસ્તા ઉપર જાઓ છો ગાડી લઈને તો લાઇટ વગર વાહન ચલાવો છો તો હવે દંડ થઈ શકે છે. મોટર વ્હીકલ એક્ટના ડ્રાઇવિંગને લગતો આ મહત્વપૂર્ણ નિયમ છે, જેમાં મિત્રો તમારે આ નિયમને જાણવો ખૂબ જ જરૂરી છે, કારણ કે આ નિયમ વિશે તમે ક્યાંય નહીં સાંભળ્યું હોય. જો મિત્રો તમે આ નિયમ નથી જાણતા તો તમારે હજારો રૂપિયાનો દંડ ભરવાની સમય આવી શકે, વારો આવી શકે.
આજે મિત્રો અમે તમને જણાવીશું કે જો કોઈ વ્યક્તિ સૂર્યાસ્ત પછી એટલે કે અંધારાના સમયમાં વાહન વાહન ચલાવે છે અને આ નિયમનો ભંગ કરે છે તો મિત્રો તેને દંડ ભરવો પડશે. મોટર વ્હીકલ એક્ટની કલમ સીએમવીઆર એકસો પાંચ સ્લેશ એકસો સુડતાલીસ હેઠળ જો મિત્રો તમે અંધારાની અંદર સૂર્યાસ્ત પછી લાઇટ વગર ગાડી ચલાવતા ચલાવતા પકડાવશો તો મિત્રો ટ્રાફિક ચલણ આવી શકે છે. જો તમે મિત્રો આ વારંવાર ભૂલ કરે જાવશો તો તમને મિત્રો દંડની રકમની અંદર પણ વધારો થઈ શકે. તો જો મિત્રો તમારી ગાડીની અંદર લાઇટો બંધ થઈ ગયેલી હોય તો શરૂ કરાવી દેજો અને જો મિત્રો તમે કરવી ભૂલી જતા હોય તો મિત્રો આ લાઇટો શરૂ કરવાનું યાદ કરી લેજો, નહીતર આવનારા દિવસોમાં દંડ ફટકારી પણ શકે છે. ત્યાર પછીની મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો લાંબા સમયની મંદી બાદ હવે આવી શકે છે તેજી. મિત્રો બે હજાર પચીસનું નવું વર્ષ સુરતના હીરા ઉદ્યોગ માટે સંકળાયેલા લોકો માટે સારા સમાચાર લઈને આવ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર મિત્રો પોલિશ હીરાના એક્સપોર્ટમાં વધારો થયો છે, આંકડાની અંદર વધારો થયો છે. સાથે સાથે મિત્રો રફ હીરામાં ઇમ્પોર્ટમાં પણ વધારો થયો છે, એટલે કે બહારથી લાવવામાં આવતી રફની અંદર વધારો થયો છે અને અહીંથી મિત્રો પોલિશ થઈ ગયેલા હીરા જે છે તે બહાર જવામાં પણ વધારો થયો છે, એટલે કે હવે જે છે તે મિત્રો ટકાવારી વધી રહી છે. જણાવી દઈએ તો મિત્રો નેચરલ સાથે લેબ્રોન ડાયમંડના એક્સપોર્ટ અને ઇમ્પોર્ટમાં પણ વધારો થયો છે. તો મિત્રો આ જેટલા પણ વધારા છે તે હીરા ઉદ્યોગ માટે સારા સમાચાર, કારણ કે માર્કેટની અંદર મિત્રો હવે તેજીના એંધાણ દેખાઈ રહ્યા છે, જેને લઈને મિત્રો નવેમ્બરની સરખામણીએ ડિસેમ્બરમાં એક્સપોર્ટમાં ખાસો વધારો જોવા મળ્યો હતો. રફ હીરાના ઇમ્પોર્ટ પાછળ પણ મિત્રો વધવાનું કારણ એ છે કે દિવાળી આવતા પહેલા મોટાભાગના હીરા ઉદ્યોગમાં રફ હીરાની ખરીદી બંધ થઈ હતી, જેનાથી મંદીનો માહોલ હતો લાંબા સમય સુધી રહ્યો. પરંતુ હવે આંકડાઓ સારા સમાચાર જણાવી રહ્યા છે. બની શકે કે આવનારા દિવસોમાં જે છે તે મિત્રો ફરી એકવાર બધું જે છે તે તેજીના માર્ગ ઉપર આવી જાય, કારણ કે રફની આયાતમાં વધારો થયો છે અને હીરાની એક્સપોર્ટમાં પણ પોલિશ હીરામાં વધારો થયો છે અને હીરા ઉદ્યોગની સાથે મિત્રો અન્ય ઉદ્યોગોની અંદર પણ મિત્રો ધીમે ધીમે હવે જે છે તે સુધારો થઈ રહ્યો છે. ત્યારબાદના આજના સૌથી મોટા સમાચાર, મુખ્ય khedut samachar વિશે વાત કરીએ, બજાર ભાવો વિશે વાત કરી લઈએ તો મિત્રો આજે અલગ અલગ પાકોની આવકો મિત્રો થઈ છે. તેમાં કપાસની વાત કરીએ તો કપાસની બજારમાં આજે સ્થિરતાનો માહોલ જોવા મળ્યો. આજે મિત્રો બાબરા માર્કેટ યાર્ડમાં પંદરસો ને પંચોતેર રૂપિયા કપાસના ઊંચામાં ઊંચા ભાવ બોલાયા અને મિત્રો સરેરાશ ભાવ કપાસનો આજે પંદરસોથી લઈને પંદરસો પાંચ રૂપિયા આસપાસ બોલાયો. ટેકાના ભાવે ખરીદી જે છે તે મિત્રો અત્યારે કપાસની શરૂ છે. ડુંગળી વિશે વાત કરીએ તો મિત્રો ડુંગળીમાં વીસ ટકા નિકાસ ડ્યુટી હટાવવામાં આવે તો શિયાળુ ડુંગળીમાં ખેડૂતોને સારા ભાવ મળે તેમ છે. અત્યારે મિત્રો વાત કરીએ તો બજાર ટકી રહેલી છે, ચારસોથી છસો રૂપિયા ભાવ મળી રહ્યા છે. લાલ ડુંગળીના ભાવ ચારસો ને છ્યાસી રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના ભાવ ચારસો ને બેતાલીસ રૂપિયા આજે યાર્ડમાં ખેડૂતોને મળ્યા છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો સિમ કાર્ડ ધારકો ધ્યાન આપજો, તમારું સિમ કાર્ડ બ્લોક થઈ શકે છે. મિત્રો ભારત સરકારે સાયબર છેતરપિંડીને રોકવા માટે, એટલે કે જે ડિજિટલ ઠગબાજી અત્યારે થઈ રહી છે, ઓનલાઈન પૈસા લૂંટવામાં આવી રહ્યા છે, તેને લઈને કડક પગલાં હવે લઈ લીધા છે. હવે મિત્રો સિમ કાર્ડનો દુરુપયોગ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. નવા નિયમો અનુસાર મિત્રો જો કોઈ વ્યક્તિ સિમ કાર્ડનો દુરુપયોગ કરશે, એટલે કે સરકાર મિત્રો સિમ કાર્ડ એટલા માટે આપે છે કે જેનાથી તમે તમારો મોબાઈલ ચલાવી શકો, અન્ય વ્યક્તિઓ સાથે વાતચીત કરી શકો, પરંતુ જો મિત્રો તમે ભૂલ કરો છો અને આ સિમ કાર્ડનો ઉપયોગ જે છે તે મિત્રો લોકોને છેતરવા માટે, છેતરપિંડી કરવા અથવા કોઈ પણ દુર્વ્યવહાર કરવા માટે કરો છો તો તેનું નામ બ્લોક લિસ્ટમાં મૂકી દેવામાં આવશે અને તેને ત્રણ વર્ષ સુધી સિમ કાર્ડ નહીં મળે. તો જો મિત્રો તમે પણ તમારા સિમ કાર્ડ સાથે આ રીતનું કંઈ કરતા હોય તો બંધ કરી દેજો, કારણ કે ઘણા બધા લોકો જે છે તે મિત્રો લોકોને છેતરવા માટે પણ મિત્રો ફોન કરતા હોય છે, પૈસા પડાવી લેવા માટે. તો જો મિત્રો આ રીતની કોઈ પણ દુર્વ્યવહાર અથવા તો સિમ કાર્ડનો દુરુપયોગ થશે તો આવા વ્યક્તિનું સિમ કાર્ડ બ્લેક લિસ્ટમાં જશે અને તેને ત્રણ વર્ષ સુધી પણ કોઈ નવું સિમ કાર્ડ મળશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો લાઇટ બિલ અંગે સરકારે આપી મોટી ભેટ. મધ્યમ વર્ગના લોકો અને ગરીબ વર્ગના લોકો માટે ખિસ્સામાં મોટી રાહત થશે, કારણ કે લાઇટ બિલ અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. આપને મિત્રો જણાવી દઈએ તો ઓક્ટોબર મહિનાથી લઈને ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ફ્યુઅલ સરચાર્જમાં મિત્રો ચાલીસ પૈસાનો સરકારે ઘટાડો કર્યો છે. વીજળી બિલમાં મિત્રો મોટી રાહત આપવામાં આવી છે. જણાવી દઈએ કે સરકારની કિસાન સૂર્યોદય યોજના હેઠળ છન્નું ટકા ગામના ખેડૂતોને દિવસે વીજળી અત્યારે મળતી થઈ ગઈ છે. રાજ્યના અઢાર હજાર ગામડાઓ પૈકી સત્તર હજાર જેટલા ગામડાઓમાં ખેતીવાડીના વીજ જોડાણો પણ થઈ ચૂક્યા છે. એટલે કે મિત્રો સરકાર હવે વીજળી મામલે એક્ટિવ થઈ રહી છે. અને આપને જણાવી દઈએ કે મિત્રો સરકારે જે છે તે ફ્યુઅલ સરચાર્જમાં પણ ઘટાડો કર્યો છે, જેનાથી તમે જોયું હશે જાન્યુઆરી મહિનાની અંદર એટલે કે આ ચાલુ મહિનામાં જેટલા પણ લોકોને લાઇટ બિલ આવ્યા હશે તે લોકોને લાઇટ બિલ ઓછા આવ્યા હશે અને હવે આવનારા મહિનામાં પણ મિત્રો જે લાઇટ બિલ આવવાના છે તે પણ મિત્રો તમને ઓછા આવતા જોવા મળશે, કારણ કે સરકારે ફ્યુઅલ સરચાર્જમાં ઘટાડો કર્યો છે. યુનિટ દીઠ મિત્રો ભાવ જે છે તે ઘટ્યા છે, જેનાથી લાઇટ બિલ જે છે તે મિત્રો હવે લોકોના ઓછા આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો બે હજાર રૂપિયાનો હપ્તો તમારે પરત કરવો પડી શકે, કારણ કે મિત્રો વાત કરી લઈએ તો આ સમાચાર જાણીને તમને નવાઈ લાગશે, કારણ કે સરકાર બે હજારના હપ્તા આપે છે પરંતુ હવે તમારે પાછા પણ આપવા પડી શકે, કારણ કે મિત્રો દેશભરના કરોડો ખેડૂતો પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા છે અને આવનારા હપ્તાની રાહ જોઈને બેઠા છે. પરંતુ કેટલાક એવા ખેડૂતો છે કે જેમણે સરકારને પૈસા એટલે કે બે હજારના હપ્તા પાછા આપવા પડશે. હવે તમે મિત્રો વિચારતા હશો કે ખેડૂતો માટે કોઈ યોજના છે અને ખેડૂતોને પૈસા પાછા કેમ આપવા પડે? તો મિત્રો તમને જણાવી દઈએ કે ઘણા બધા લોકો એવા છે કે જે ખોટી રીતે આ યોજનામાં જોડાયા છે. એટલે કે મિત્રો સરકારની આ યોજના અંતર્ગત ઘરનો કોઈ એક વ્યક્તિ જ હપ્તા મેળવી શકે. ઘણા બધા પરિવારોની અંદર મિત્રો એક વ્યક્તિની સાથે તેના ભાઈ અથવા તેની બહેન અથવા તેમના માતા પિતાને પણ હપ્તા મળતા હોય છે. તો આવા લોકો જે છે કે જે મિત્રો તેમના ભાઈ બહેન અથવા પિતા પુત્ર પણ યોજનાનો લાભ લઈ રહ્યા હોય, સરકાર મિત્રો તેમની પાસેથી વસૂલ પૈસા કરી શકે, કારણ કે આ નિયમનો ભંગ છે. સરકારના નિયમ અનુસાર પરિવારનો કોઈ એક વ્યક્તિ બે હજાર રૂપિયાના હપ્તાનો લાભ લઈ શકે. તેની સાથે અમુક લોકો તો મિત્રો ખેડૂત પણ નથી, છતાં પણ આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. તો આવા લોકો જે છે તે મિત્રો મુશ્કેલીમાં આવી શકે છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો મિત્રો બે હજાર પચીસ ફેબ્રુઆરી મહિનાથી મિત્રો લાયસન્સ મેળવવા માટેના નિયમો બદલાઈ રહ્યા છે. તો જો તમારી પાસે લાયસન્સ છે અથવા તો તમારે કઢાવવાનું છે તો આ નવા નિયમ જાણી લેજો. મિત્રો આરટીઓમાં ફેબ્રુઆરી મહિનાથી બદલાયો નિયમ, ઘર બેઠા મળી જશે હવે મિત્રો લાયસન્સ. વાહન ચાલક માટે મિત્રો પ્રાથમિક ડોક્યુમેન્ટ જે છે તે લર્નિંગ લાયસન્સ હોવું જરૂરી છે. અત્યાર સુધી મિત્રો લર્નિંગ લાયસન્સના ટેસ્ટ માટે આરટીઓએ ધક્કા વારંવાર ખાવા પડતા હતા, પરંતુ હવેથી લર્નિંગ લાયસન્સ ઘરે બેઠા જ મળી શકાય. તમારે મિત્રો હવેથી આરટીઓ ઓફિસ જવાની જરૂર નથી, કારણ કે તમે ઘરે કે ઓફિસમાં બેઠા બેઠા વેબ કેમેરાની મદદથી ટેસ્ટ આપી શકશો. જ્યાં પણ મિત્રો હવે તમારા વેબ કેમેરાની સુવિધા હશે, એટલે કે તમારી પાસે જો કેમેરો હશે તમારા મોબાઈલ અથવા તો કોઈ પણ પીસી કોમ્પ્યુટરની અંદર, ત્યાં બેઠા બેઠા મિત્રો હવે તમે ઓનલાઈન ટેસ્ટ આપી શકશો. કેમેરા માધ્યમથી મિત્રો લોકો તમારું નિર્દેશન કરશે અને મિત્રો તમારું લાયસન્સ તમે મેળવી શકશો. જો કે મિત્રો બંને પ્રકારના લાયસન્સ લેવામાં મોકોએ પહેલા અરજી કરવી પડશે. પ્રાપ્ત માહિતી અનુસાર મિત્રો આ નવા નિયમો જે છે તે ફેબ્રુઆરી બે હજાર પચીસથી લાગુ કરી દેવામાં આવશે. હાલ લર્નિંગ લાયસન્સ માટે પોલિટેકનિક અને આરટીઓમાં જઈને લાયસન્સ બનાવવાની સુવિધા પણ ઉપલબ્ધ છે, એટલે કે જો તમારે આરટીઓએ જઈને લાયસન્સ મેળવવું હોય તે પણ થઈ શકે છે અને ઘરેથી મિત્રો તમે જે છે તે ઓનલાઈન પણ લાયસન્સ કઢાવી શકશો. જો કે મિત્રો આ નિયમો હજુ લાગુ થયા નથી, ફેબ્રુઆરી મહિનામાં થઈ શકે તેવા અહેવાલો છે. જ્યારથી મિત્રો આ નિયમો લાગુ થશે અમે તમને જણાવી દઈશું, જેથી તમે આરટીઓની આ ટેસ્ટ જે છે તે લાયસન્સ માટે આપી શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો મફતની સહાયો હવે બંધ થઈ જશે. આપણે મિત્રો જણાવી દઈએ તો સરકાર દ્વારા ચલાવવામાં આવતી મફત યોજનાઓ જેવી કે મફત રાશન યોજના, મફત વીજળી યોજના, મફત બસ સેવા યોજના અને રેલવે સહિતની ઘણી બધી જે મિત્રો મફતની યોજનાઓ છે કે જેમાં લોકોને મફત રાશન, વીજળી જેવી વસ્તુ આપવામાં આવે છે, તો આ પ્રકારની યોજનાઓ બંધ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. દેશમાં મિત્રો ચૂંટણી દરમિયાન રાજકીય પક્ષો જે છે તે જનતાના વોટ લેવા માટે, જનતાને આકર્ષવા માટે મફતની રેવડી જેવી યોજનાઓની જાહેરાત કરતી હોય છે. સુપ્રીમ કોર્ટમાં મિત્રો દાખલ કરાયેલી અરજીમાં સરકાર દ્વારા આપવામાં આવતી આ ફ્રી સ્કીમોને લાંચ ગણવામાં આવી છે, એટલે કે સરકાર લોકોના વોટ લેવા માટે આ પ્રકારની લાંચ આપતા હોય છે, જેમાં મફત વીજળી, મફત રાશન જેવી અમુક અમુક વિસ્તારોમાં તો મફત રૂપિયા પણ મિત્રો દર મહિને પેન્શનો આપવામાં આવતા હોય છે. તો મિત્રો ખાસ કરીને અત્યારે જે છે તે સુપ્રીમ કોર્ટ દ્વારા આને લાંચ ગણવામાં આવી છે. માનવામાં આવે છે કે આગામી દિવસોમાં જનતાને આવી મફત સરકારી યોજનાઓનું ગુમાવી પડી શકે, કારણ કે કોર્ટે મિત્રો એવું પણ જણાવ્યું હતું કે મફત રાશન, મફત વીજળી જેવી યોજનાઓ બંધ કરીને લોકો જે છે તે પોતાની રીતે કઈ રીતના રોજગાર મેળવી શકે, સરકારે તેના ઉપર ધ્યાન વધારવું જોઈએ. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો મહિલાઓને સાડત્રીસ હજાર રૂપિયાની ભેટ મળશે. મિત્રો તમારા ઘરમાં અથવા તો તમારા કોઈ પણ સગા સંબંધીના ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય તો તેને મિત્રો મળશે સાડત્રીસ હજાર રૂપિયાની સહાય. આ યોજનાનું નામ છે પ્રસૂતિ સહાય યોજના. શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત બાળકને જન્મ આપતી સમયે મહિલાઓને મળશે હવે સાડત્રીસ હજાર રૂપિયાની ભેટ.